વગર વિચારે કામ કરવાથી ઘણીવાર કેવી પરિસ્થિતિમાં મુકાતું હોય છે તેનો આ એક જોરદાર કિસ્સો છે. 75 વર્ષના એક વૃદ્ધને પોતાના ઘરે યુવાન યુવક યુવતી એટલે કે કપલને બોલાવવાનું ખૂબ જ ભારે પડી ગયું હતું અને તેમણે એવી કિંમત ચૂકવી કે જેમાંથી ભરપાઈ થઈ શકે એવું નહોતું. વાત જાણે એમ છે કે એક એનઆરઆઈ કે જેઓ પોતે વિદેશમાં સ્થાયી થઈ ગયા છે, પોતાના બાળકો સાથે સેટલ થયા છે અમેરિકામાં, અને તેઓ અમેરિકાથી દર વર્ષે 1.5-2 વર્ષે પાછા હવાફેર માટે ગુજરાત આવતા અને પોતાના સામાજિક વ્યવહારો વગેરે પતાવતા હોય છે. અનુકૂળતા મુજબ આ રીતે તેઓ સમય ગાળવા માટે આવતા જતા રહેતા. તેઓ આમ તો મૂળ ચરોતરના અને અમેરિકામાં વર્ષોથી સ્થાયી થયા. જ્યારે જ્યારે તેઓ 1.5 કે 2 વર્ષે ગુજરાત આવે ત્યારે તેઓ પોતાના ગામ ચરોતરમાં આણંદના પોતાના ગામની બાજુમાં એટલે કે પોતાના ગામમાં રોકાતા અને ત્યાં પોતાના સામાજિક વ્યવહારો, સગા સંબંધીઓ, મિત્રોને મળતા અને પોતાનું જીવન આનંદથી પસાર કરતા. આવી રીતે તેમનું પોતાનું અન્ય એક રોકાણ Ahmedabad માં પણ તેઓએ કરેલું. તેમનો Ahmedabad માં એક ફ્લેટ ખરીદીને રાખેલો, જેથી તેઓ જ્યારે જ્યારે અમેરિકાથી ભારત આવતા ત્યારે ત્યારે તેઓ આણંદની સાથે સાથે Ahmedabad ના ફ્લેટ પર પણ રોકાવા માટે આવતા હતા અને ત્યાં પણ પોતાનો થોડો સમય પસાર કરતા અને એ રીતે દેખરેખ પણ થઈ રહેતી એમની સંપત્તિની. દર વખતની જેમ આ વખતે તેઓએ ગુજરાતની પણ મુલાકાત લીધી ત્યારે તેઓ આણંદ આવ્યા. હંમેશની મુજબ તેઓ ત્યાં થોડાક દિવસ રોકાયા અને પછી પોતાના સામાજિક વ્યવહારો અને થોડું મિલન મુલાકાતો કરી પોતાના સંબંધીઓ સાથે અને પછી Ahmedabad ના પોતાના ફ્લેટ પર આવ્યા. ફ્લેટ પર આવ્યા પછી આ વખતે તો તેઓ એકલા જ Ahmedabad આવ્યા હતા અને તેમના પત્ની જે તેમની સાથે અમેરિકાથી આવેલા તેઓ આણંદમાં જ રોકાયા હતા. બીજા દિવસે જ્યારે તેમના પત્નીએ હંમેશની મુજબ તેમને ફોન કર્યો તો તેમનો ફોન ઉપર કોઈ રિસ્પોન્સ નહોતો મળી રહ્યો, કોઈ ફોનનો જવાબ નહોતો મળી રહ્યો, ફોન ઉપડતો નહોતો. આથી તેમણે થોડીવાર તો પ્રયત્ન કર્યો વારંવાર, પણ પછીથી તેમણે પોતાની બિલ્ડિંગના અન્ય પડોશીને ફોન કર્યો.
પડોશી હોય તેમણે જઈને કોઈપણ રીતે દરવાજો ખોલ્યો અને અંદર જઈને જોયું તો તેઓ ચોંકી ગયા, કારણ કે તે કાકા એટલે કે આ વૃદ્ધ એનઆરઆઈ બેભાન થયેલા, નિશ્ચેતન અને એકદમ કઢંગી અવસ્થામાં પડ્યા હતા. પછી તો એમને તાત્કાલિક જ તપાસ કરી અને આજુબાજુના લોકોને બોલાવ્યા, સેક્રેટરી વગેરે પડોશીઓ ભેગા થઈ ગયા અને પછી એમણે સેક્રેટરીએ પોલીસને બોલાવી અને ડૉક્ટરને પણ જાણ કરી. પોલીસે જ્યારે આવીને તપાસ કરી અને ડૉક્ટર પાસે ચેકઅપ કરાવ્યું તો તેમને પગ તળેથી ધરતી સરકી ગઈ, કારણ કે તે વૃદ્ધ વ્યક્તિ મૃત્યુ પામી છે તેવું પોલીસે જાહેર કર્યું અને ડૉક્ટરે પણ તેવી રીતે તપાસ કરીને પોતાનું મંતવ્ય કર્યું. પોલીસે પોતાની તપાસ ચાલુ કરી અને તપાસ કરતાં જાણવા મળ્યું કે તે દિવસે, એટલે કે વૃદ્ધ જ્યારે એમની સાથે આવું થયું એ દિવસે તેમના ઘરે કોઈ યુવક અજાણ્યા અને એની સાથે યુવતી એમના ઘરે આવ્યા હતા અને તેમની મુલાકાત કરી હતી. આગળ પછી પોલીસે પોતાના તપાસના ચક્રો ગતિમાન કર્યા અને પછી એમને જાણ થઈ કે આ વૃદ્ધ જે અમેરિકન સિટીઝન છે તેઓ જ્યારે જ્યારે પણ ઇન્ડિયા ભારતની મુલાકાતે આવતા હતા અને પછી જ્યારે આણંદથી Ahmedabad માં પોતાના આ ફ્લેટ પર એકલા આવતા ત્યારે ત્યારે તેઓ હંમેશા રેગ્યુલર આ યુવાન અને યુવતીને બોલાવતા હતા મસાજ કરાવવા માટે. હવે થયું એવું કે આ વખતે જેઓ Ahmedabad આવ્યા ત્યારે તેમણે ફરીથી એમના આગળના જે સંબંધના હિસાબથી, એટલે કે પહેલાંથી જ તે જાણતા હતા એને અનુસંધાને તેમણે આ જ યુવક યુવતીને મસાજ કરવા માટે બોલાવ્યા હતા. હવે તે કપલ જ્યારે અહીંયા આવ્યું ત્યારે તેમને જાણ થઈ કે કાકા તો એકલા જ છે અને પછી એમની દાનત બગડી હતી અને પછી તો તેમણે પોતાનું પોત પ્રકાશ્યું અને એક ખતરનાક ખેલને અંજામ આપ્યો. તે યુવાન અને યુવતીએ જેને કાકાએ મસાજ કરવા માટે બોલાવ્યા હતા તેઓએ તે વૃદ્ધ કાકાનું ગળું દબાવી દીધું અને પછી જ્યાં સુધી તેમનું પ્રાણ પંખેરું ઉડી ન જાય, દેહ નિશ્ચેતન ન થઈ જાય ત્યાં સુધી તેમણે ગળા ઉપર દબાણ જોરદાર કરી રાખ્યું.
અને પછી ક્યાં સુધી એ કાકા ઝીંક ઝીલતા. આખરે 75 વર્ષની આ વ્યક્તિ એમણે પોતાનો દમ તોડી દીધો અને પછીથી આ નાલાયક યુવાન અને યુવતીએ પોતાની ઈચ્છાઓને પાર પાડવા માટે તેમણે મનસૂબા પૂરા કરવા જે કરવાનું હતું તે કર્યું. તેઓએ ફટાફટ જ તેમના હાથમાં જે આવ્યું તે આ કાકા પાસેથી લઈ લીધું. તેમની પાસે 3 મોબાઈલ ફોન હતા, આઈફોન, તે તેમણે ચોરી લીધા. એમના પહેરેલા દાગીના ઉતારી લીધા. તેમને પાકીટમાં કે ખિસ્સામાં જે પણ કંઈ હાથમાં આવી રોકડ રકમ તે બધું લઈ લીધું. અને પછી આજુબાજુમાં પણ તેમના હાથમાં હાથ વગું જે લાગે તે પણ તે લઈ લીધું અને એ પછી બધી વસ્તુઓ લઈ અને ત્યાંથી પલાયન થઈ ગયા. પોલીસે તપાસ કરતા આગળ તેમને બીજી પણ જાણ થઈ કે આ દંપતી જ્યારે જ્યારે આ રીતે જ કાકા વિદેશથી Ahmedabad આવતા ત્યારે એકલા હોય ત્યારે તેઓ તેમને બોલાવતા હતા અને આ રીતે તેઓ આ કપલને ઓળખતા હતા અને એનો જ ફાયદો ઉપાડી અને આ કપલે આવા ગુનાને અંજામ આપ્યો હતો. મિત્રો, હંમેશા આવી રીતે જે લોકોની સેવા લેતા અને તેમને પોતાને ત્યાં આમંત્રણ આપતા પહેલાં ખરેખર જ વિચારવાનો સમય આવી ચૂક્યો છે કે ખરે કોઈને પોતાની કોઈ સેવા લેવી હોય તો બોલાવવા કે નહીં, તે આ ઘટના જાણીને એક રીતે ચોંકાવી મૂકે છે અને સાથે સાથે ખૂબ જ વિચારતા કરવા મૂકે છે. આ ઘટના વિશે આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. ધન્યવાદ, નમસ્કાર. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિન રાત્રિ હંમેશા સુખમય અને ખુશ રહે.